નમસ્કાર મિત્રો, તારીખ છે પચીસ ડિસેમ્બર બે હજાર ચોવીસને વાર છે આજે બુધવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં દરેક મિત્રોને નમ્ર વિનંતી કે ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને જો તમને વિડીયો ગમે તો તમારા અન્ય મિત્રોને આ વિડીયો શેર કરી દેજો, જેથી કરીને ડુંગળીને લગતી માહિતી તેમને પણ જાણવા મળે. તો મિત્રો, ડુંગળી બજારમાં વધતી આવક વચ્ચે ભાવમાં પણ મને પચીસથી લઈને સો રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. મહુવા ગોંડલમાં આવકો ખુલ્લે આમ બે લાખ કટ્ટાની આસપાસ આવકો થવા લાગી છે. ડુંગળી બજારમાં મંદીનો માહોલ યથાવત છે અને ભાવમાં બે દિવસમાં પચીસથી લઈને પચાસ રૂપિયાનો ઘટાડો થયો હતો. ગોંડલ અને મહુવામાં ડુંગળીની આવકો ખુલ્લેઆમ બે લાખ કટ્ટાની આસપાસ થાય થતી જોવા મળી રહી છે. જંગી આવકો સામે અત્યારે દેશમાં એકમાત્ર સૌરાષ્ટ્રમાં જ આવકો વધારે હોવાથી ભાવમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. પરંતુ આગામી દિવસોની અંદર નાસિક સહિતના સેન્ટરોમાં આવક વધશે એટલે ગુજરાતમાં માંગ ઘટવા લાગશે. આ સંજોગોમાં ડુંગળી બજારમાં આગામી દિવસોની અંદર હજી પણ પચીસથી લઈને સો રૂપિયા ઘટે તેવી ધારણાઓ દેખાઈ રહી છે. ડુંગળી બજારમાં અત્યારે જે બાંગ્લાદેશના નિકાસની માંગ ઓછી થઈ છે અને આગામી દિવસોની અંદર ડુંગળી બજારમાં વેચવાલી કેવી આવે છે, સામે વેપારો પણ થાય તેવા સંજોગો દેખાતા નથી. તેના ઉપર આગળનો બજારનો આધાર રહેલો હોય છે. હાલના તબક્કે કોઈ મોટી તેજી દેખાતી નથી અને બજારો ધીમી ગતિએ વધે તેવી સંભાવનાઓ છે. રાજકોટમાં ડુંગળીની નવી આવકો છે તે બાવન હજાર કટ્ટાની થઈ હતી. ભાવની વાત કરીએ સો રૂપિયાથી લઈને છસો ને એકવીસ રૂપિયા, જ્યારે ગોંડલમાં સાડત્રીસ હજાર કટ્ટાની સામે ભાવની વાત કરીએ તો એકસો એકવીસ રૂપિયાથી લઈને સાતસો ને અગિયાર રૂપિયા, જ્યારે સફેદ ડુંગળીની વાત કરીએ સોળસો કટ્ટાની સામે બસો એક રૂપિયાથી લઈને પાંચસો ને એકાવન રૂપિયા. મહુવાની અંદર લાલ ડુંગળીના એક્યાસી હજાર કટ્ટાની સામે ભાવની વાત કરીએ તો વીસ કિલોએ એકસો પચાસ રૂપિયાથી લઈને સાતસો ને એકોતેર રૂપિયા, જ્યારે સફેદ ડુંગળીની પચીસ હજાર ઠેલાની સામે ભાવની વાત કરીએ તો બસો પંદર રૂપિયાથી લઈને પાંચસો ને બેતાલીસ રૂપિયા જોવા મળ્યા હતા. તો મિત્રો, આ હતી ડુંગળીને લગતી આજની ચર્ચા. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન જય કિસાન.